નમસ્કાર દર્શક મિત્રો, હું સંદીપ સોની, માલણ તીરેમાં આપનું સ્વાગત છે. પ્લીઝ પૂરો વીડિયો જોજો, લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. મહુવા હનુમંત હાઈસ્કૂલ આરબીકે એજ્યુકેશન ઓડિટોરિયમ ખાતે શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે તારીખ એક જૂન રવિવારે સવારે દસ વાગ્યે સીબીએસઈ બોર્ડની પરીક્ષાઓમાં વિદ્યાર્થીઓની અસાધારણ સિદ્ધિઓ, વિદ્યાર્થીઓની મહેનત, સમર્પણ અને સફળતાની ઉજવણી માટેનો સન્માન સમારોહ આયોજિત કરવામાં આવ્યો હતો. આ સન્માન સમારોહમાં વિદ્યાર્થીઓ, ભાઈઓ, બહેનો, વિ- વાલીગણ, હનુમંત હાઈસ્કૂલનો સમગ્ર શૈક્ષણિક સ્ટાફ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. હનુમંત હાઈસ્કૂલ શૈક્ષણિક સ્ટાફ તરફથી ગ્રેડ મેળવેલ વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. તેમજ માલણ તીરેના તંત્રી શ્રી કિશોરભાઈ શ્રીમાંકરે પોતાના વક્તવ્ય દ્વારા તમામ વિદ્યાર્થીઓને શુભેચ્છાઓ પાઠવી હતી.
આજે આવી પવિત્ર જગ્યામાં અને પૂજ્ય મોરારી બાપુ, જ્યાં આપણો તલગાજરડાનો મોરારી બાપુનો વાસ છે, એવા હનુમંત હોસ્પિટલ અને હનુમંત સ્કૂલ બંનેનો સમન્વય કરી અને એક અ, જેને કહેવાય ને કે સ્કૂલની અંદર આચાર્ય દેવો ભવ, માતૃદેવો ભવ અને
નમસ્કાર મિત્રો, હનુમંત હાઈસ્કૂલ જેમાં હું ભણું છું બહુ જ સારી સ્કૂલ છે. એમાં શિક્ષણ, ખેલ ગતિવિધિ અને બધી જ વસ્તુ બહુ સારી રીતે દેવાય છે. હવે હંમેશા શિક્ષકગણ અને હરેક ટીચર બહુ સારી રીતે ભણાવે છે એવં બહુ સારી રીતે માર્ગદર્શન દે છે. સ્કૂલ હંમેશા અમારી માટે બહુ જ પ્રયત્નો કરે છે અને ઘણી બધી ગતિવિધિઓ લાવે છે, જેમ કે એન્યુઅલ ડે, સ્પોર્ટ્સ ડે, પછી વોઇસ ઓફ મહુવા. અને અગર તમારે પણ અહીંયા સ્કૂલમાં આવવું હોય તો તમારા માટે બહુ જ સારી જગ્યા છે, કેમ કે આ સ્કૂલ ખાલી સ્કૂલ નથી, એક બીજું ઘર પણ છે. એટલે અગર તમારે આવવું હોય તો સ્કૂલને કોન્ટેક્ટ કરો. ધન્યવાદ.
પ્રણામ. હું હનુમંત સ્કૂલની છાત્ર છું. નર્સ સ્ટાન્ડર્ડ નર્સરીથી બારમા ધોરણ સુધી અહીંયા જ ભણી છું. ટ્વેલ્થ સ્ટાન્ડર્ડમાં મારા નાઇન્ટી થ્રી પર્સન્ટેજ આવ્યા છે અને આ બધો સ્કૂલના ટીચર્સનો સપોર્ટ અને મારા હાર્ડવર્કથી થયું છે. ભગવાનના આશીર્વાદ તો છે જ.
સ્કૂલનો સપોર્ટ અતિશય રહ્યો છે અને પેપર લખાવવાનું, ભણાવવાનું બહુ જ સારું છે અહીંયા આગળ. પ્લસ આ બધું તો છે, એ બધી એક્સટર્નલ મહેનત છે અને આપણે આપણી રીતના બી જાતે હાર્ડવર્ક કરવું પડે, કન્સિસ્ટન્ટ રહેવું પડે. આપણે જે કરીએ છીએ એ રોજ કરવાનું, રિવિઝન કરવાનું, તો સફળતા પ્રાપ્ત થાય જ તે. એવું કંઈ જ નથી જેનાથી સફળતા પ્રાપ્ત ના થાય. ધન્યવાદ.
મારા ક્લાસ ટેનમાં નાઇન્ટી ફાઈવ પર્સન્ટ આવ્યા છે, જેમાં હનુમંત હાઈસ્કૂલના ટીચર્સ અને મેનેજમેન્ટનો બહુ જ મોટો રોલ છે. મને ટીચર્સે બહુ જ અહીંયા સપોર્ટ કર્યો છે અને મારો હાર્ડવર્ક પણ આટલું જ રહ્યું છે અને મારા પેરેન્ટ્સે પણ મને બહુ સપોર્ટ કર્યો છે. તમારી મહેનત જરૂરી છે. એવું નથી કે તમને આટલા પર્સન્ટેજ આવે અને આટલું મોટું નામ થાય એવું જ નથી જરૂરી. અગર તમારી મહેનત હશે તો તમે ક્યાંય પહોંચી જશો. તમારા માર્ક્સ મેટર નથી કરતા. તમને અગર લગન હોય, તમને મહેનત કરવાનું ઓલું હોય, તો તમે ગમે એ તમારો કરિયર સરસ રીતે સેટ કરી શકો.
नमस्ते, मैं प्रतिभा वर्मा, प्रधानाचार्य हनुमंत हाईस्कूल महुवा। आज हमने कक्षा दसवीं और बारहवीं के सारे विद्यार्थी को सम्मानित करने के लिए, उनके बोर्ड के रिजल्ट के शुभकामनाएं देने के लिए उन सबको बुलाए थे। आज उनके अभिभावक भी आए थे और मुख्य अतिथियों भी आए थे। आज हमने ये एक अवसर बहुत ही अलग था क्योंकि बच्चे हमें छोड़ के जा रहे हैं, उनके हर एक सफलता को आज हमने दोबारा रिलीव किया, मतलब हमने हाईलाइट किया, बताया सबको, और उनको हमने प्रेरणा भी दी कि आने वाले जिंदगी में क्या क्या ऐसा चीज है जो उनको जानना है और ध्यान में रखना है। वो तीन बातें मैं सबको बोलना चाहूंगी जो सिर्फ मेरे विद्यार्थी नहीं, सारे विद्यार्थी के लिए उतना ही मूल्यवान होंगे। मेरा पहला एक रिक्वेस्ट रहेगा सारे लोगों के लिए कि कोई चीज को पकड़ के ना रहे। जिंदगी में हर पल हर एक चीज बदल रहा है, तो ना ही अपना सफलता को बहुत कस के पकड़ के रहे और ना ही अपनी विफलता। सफलता विफलता आना जाना होते रहते हैं, राइट। और मेरे दूसरी चीज ये है कि बच्चों को पढ़ाई के साथ, उनके एकेडमिक्स के साथ उनके सॉफ्ट स्किल जो है, जो ट्वेंटी फर्स्ट सेंचुरी की बहुत बहुत जरूरत है, उनके बोलने का जो स्किल है, communication skill, collaborating skill, maintaining relationship, critical thinking, ये सारे चीज जो है वो उनको बहुत से ध्यान देना पड़ेगी, क्योंकि ये बच्चे जो आज के समय में बाहर जा रहे हैं, बच्चे को सीखने की तरफ बहुत ज्यादा ध्यान देना चाहिए, because learning is a beautiful experience, so they should be excited to learn something new. ये मेरा एक एक एडुकेटर होने के नाते मैं जरूर बोलूंगी कि ये उत्साह उनमें बना रहे, जिंदगी भर नया नया चीज सीखना चाहिए, तो इस सीखने के प्रोसेस में कुछ ना कुछ तो बन ही जाएगी। तो इसी के साथ मैं सबको शुभकामना देना चाहूंगी उनके आने वाला जिंदगी के लिए। Thank you, नमस्ते।